નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. આપણા યુટ્યુબ ચેનલ પર આ વિડીયો તમે પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા નવા નવા વિડીયો આવે તેનો નોટિફિકેશન મળી રહે. મિત્રો મિત્રો આપણા ચેનલમાં દરરોજ વિડીયો આવે છે લેવેચના. તમારા માટે આજે ત્રણ ભેંસો લઈને આવ્યા છીએ. ત્રણે ત્રણ આપવાની છે. ત્રણે ત્રણ જોવા મળશે મોટી ખાખર, તાલુકો મુંદ્રા, કચ્છ. જોઈ શકો, સારામાં સારી ભેંસો છે. ત્રણે ભેંસો એક મહિનાની અંદર ની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે લેવેચના હમણાં ઘણા દિવસ પહેલાં, ઘણા દિવસ પછી વિડીયો નાખ્યો છે, કારણ કે આપણા પાસે એટલો ટાઈમ નહોતો. વિડીયો તો આપણા પાસે આવતા હતા, પણ આપણા પાસે ટાઈમ નહોતો, એટલા માટે આપણે અપલોડ નથી કર્યો, કારણ કે તમને પણ ખબર છે હમણાં લગ્નગાળો બહુ છે, એટલે આપણે વિડીયો અપલોડ નહીં નથી કરી શક્યા. મિત્રો, આપણા ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો કરી નાખજો, કારણ કે આપણા વિડીયો અપલોડ થશે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો મિત્રો તમે ઓન સ્ક્રીન પર જે મોબાઈલ નંબર જોઈ રહ્યા છો તે તેના પર ખાલી વોટ્સઅપ જ ચાલુ છે, કોલની સુવિધા ચાલુ નથી, એટલે આપણે એના તમે વોટ્સઅપથી વાત કરી લેજો. એના પર તમને બધી માહિતી તમને આપતા આપતા રહેશું. વિડીયો પૂરો લાસ્ટ સુધી જોજો. ત્રણે ત્રણ ભેંસો વેચવાની છે, તે મોટી આખર જોવા મળશે મુંદ્રા તાલુકામાં, કચ્છ. આપણે સારા સારા વિડીયો લઈને આવીએ છીએ દરરોજ. આજે પણ તમારા માટે લઈને આવ્યા છીએ. તમે સિંગોની બનાવ જોઈ શકો છો, પૂરી હાઈટ ફૂલ છે મિત્રો. સારામાં સારી ભેંસો છે, કારણ કે હમણાં જંગલમાં જાય છે, તમે જોઈ શકો છો પાછળ જંગલમાં. એ બની ભેંસ એવી મિત્રો હોય છે કે એમ તો ઘણી નસલો આવે છે, તમને ખબર છે, પણ બની નસલ એવી હોય છે ક્યાં પણ લઈ જાય, બની નસલ સારી રીતે રહે છે. બીજી નસલની મુરા હોય કે જાફરી હોય એ કારણ કે વાતાવરણ નથી સેટ કરતી, કચ્છમાં નથી રહેતો વાતાવરણનો સેટ. ઘણી જગ્યાએ કરતી રહેતી હશે ને, કારણ કે ઘણી જગ્યાએ નથી રહેતી, આપણે બાજુ નથી રહેતી, કારણ કે મિત્રો બંને બાજુ એની જાફરી હોય કે મુરા હોય વાતાવરણ સેટ નથી થતો. અને તમે જોઈ શકો છો આપણે બની ગમે ત્યાં લઈ જશો બનીનો સેટ થશે મિત્રો. મિત્રો, વિડીયો લાસ્ટને જોજો, તમને બધી માહિતી મળી જશે. આપણે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જેથી કરીને નવા વિડીયો આપણે અપલોડ કરીએ તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. વિડીયો પૂરો લાસ્ટને જોજો, તમને કઈ ભેંસ પસંદ છે તમે કહેજો, તો આપણે એની કિંમત પણ ત્યારે કહેશું, હમણાં નથી કહેતા. જય માતાજી, જય મોડાડા.